સ્થાનિકોએ રેલી યોજી મીટરનો વિરોધ વ્યક્ત કર્યો હતો. સ્માર્ટ મીટરના વિરોધમાં મોટી સંખ્યામાં મહિલાઓ થાળી વગાડી, હાથમાં બેનરો દર્શાવીને સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવ્યો હતો. સ્માર્ટ મીટરથી વીજળીનું બિલ વધુ આવતું હોવાની રેલી યોજી વિરોધમાં દર્શાવવામાં આવ્યું હતું.
અમદાવાદ શહેરના નરોડા વિસ્તારમાં સ્માર્ટ મીટર વચ્ચે વિરોધ છે તે જોવા મળ્યો હતો. સીધા દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે અમદાવાદ શહેરના આ નરોડા વિસ્તારની અંદર જે સ્માર્ટ મીટરો લગાવવાનો છે તેનો વિરોધ છે તે જોવા મળ્યો હતો. મોટી સંખ્યાની અંદર સ્થાનિકો છે કે જે રસ્તા ઉપર ઉતર્યા હતા અને વિરોધ છે તે દર્શાવ્યો હતો. ભારે સૂત્રોચ્ચાર કરી અને મોટી સંખ્યાની અંદર લોકો જે છે તે આ વિરોધની અંદર જોવા મળ્યા હતા. ખાસ મહિલાઓની પણ જો વાત કરવામાં આવે તો જે મહિલાઓ છે તે પણ આ વિરોધની અંદર જોવા મળી હતી. થાળી વગાડી અને આ મહિલાઓ છે કે તેઓએ પણ આ વિરોધ છે તે દર્શાવ્યો હતો અને તેના સીધા દ્રશ્યો છે તે પણ જોઈ શકાય છે કે મોટી સંખ્યાની અંદર આ સ્થાનિકો છે તે ઉપસ્થિત થયા હતા અને વિરોધ છે તે કર્યો હતો. હાથમાં બેનરો દર્શાવી અને થાળીઓ વગાડી અને આ મહિલાઓ છે કે જેઓએ આ સ્માર્ટ મીટર છે તેનો વિરોધ છે તે કર્યો હતો. સ્માર્ટ મીટર હટાવોના નારા સાથે મોટી સંખ્યાની અંદર જો વાત કરવામાં આવે તો જે આ મહિલાઓ છે કે તેઓએ વિરોધ કર્યો હતો. ત્યારે હવે જોવાનું રહેશે કે સ્માર્ટ મીટર છે તે અંગે કેવા નિર્ણયો આવી શકે છે. કેમેરામેન ગૌતમ દુલેરા સાથે રિપોર્ટર દીપક મકવાણા, અમદાવાદ.
રાજ્યમાં કાળઝાળ ગરમીનો લોકો અનુભવ.